નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગત ચોવીસ કલાકમાં ગુજરાતના ખાસ કરીને દોઢસો કરતાં પણ વધુ તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ, પાંચથી છ ઇંચ વરસાદથી લઈ અને એક ઇંચ સુધીનો વરસાદ તેમજ કોઈ કોઈ વિસ્તારોમાં દસ વીસ એમએમ જેટલો વરસાદ પણ ખાબકી ચૂક્યો છે. તો જોઈએ અત્યારે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે, તેમજ શિયર ઝોન તેમજ લો પ્રેશર સિસ્ટમ કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ શું સ્થિતિ અત્યારે ગુજરાત ઉપર છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. તેમજ આગામી સમયમાં હેલીનો વરસાદ પડવાનો છે તેની પણ માહિતી મેળવીશું, કારણ કે અગાઉથી તકેદારી રાખવી જરૂરી છે. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે આગામી સત્તર તારીખની અંદર, એટલે કે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પાંચથી દસ બાર ઇંચ સુધીનો વરસાદ તેમજ વધુ વરસાદ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારો, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે છે. તેમજ રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ આજુબાજુના વિસ્તારો તેમજ અઢાર તારીખની અને ઓગણીસ તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. તો સોળ તારીખથી લઈ અને ઓગણીસ તારીખ સુધીનું ખાસ એલર્ટ આપવામાં આવે છે. જો આ રીતે સિસ્ટમ ગુજરાત ઉપર આવી તો ભૂકા કાઢી શકે છે. જોઈએ અત્યારની રાત્રિની અપડેટ. સૌથી પહેલા અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાવનગર, સિહોર, વલભીપુર, ગઢડા, બાબરા, અમરેલી, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ સાવરકુંડલા, ધારી અને મહુવાના કેટલાક ગ્રામ્ય પંથકમાં સામાન્ય હળવો વરસાદ, ઉપલેટા, જેતપુર, ગોંડલ તેમજ જુનાગઢ, બગસરા આજુબાજુના વિસ્તારો તેમજ લાલપુર, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, બોટાદ, રાણપુર, ધ્રોલ, જામનગર, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો, લીંબડી સહિતના જે વિસ્તારો છે જેમાં આજે દિવસ દરમિયાન વરસાદ પણ જોવા મળ્યો છે અને હજુ પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતમાં લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ આજની રાત્રિની અપડેટ જોઈએ જેમાં બાર વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી શકે. વિરમગામ, સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના તમામ વિસ્તારો તેમજ ખાસ કરીને જોઈએ તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લો, ઉત્તર ગુજરાતની સૌથી વધારે વાત કરીશું, કારણ કે ઉત્તર ગુજરાતમાં સિસ્ટમ રાત્રે એક્ટિવ રહેશે. રાધનપુર, સાંતલપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આ બધા વિસ્તારો તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા આ તમામ વિસ્તારોમાં વરસાદ આજે રાત્રે ભારેથી અતિભારે વરસાદ પણ કોઈ કોઈ સ્થળે ખાબકી શકે છે. વહેલી સવારની અપડેટ જોઈએ. વહેલી સવારે આવતીકાલે ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, તળાજા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, વડોદરા, મધ્ય ગુજરાતના આ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ, ઉના, ભાવનગર આજુબાજુ હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે અગિયાર તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આ રીતે વરસાદી માહોલ આપણને જોવા મળશે. જેમાં ભાવનગર હોય, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, પાટણ, રાધનપુર, સિદ્ધપુર, લુણાવાડા, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખંભાત, ખેડા, આણંદ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની પવનની ઝડપ જોઈએ તો આજે દક્ષિણ ગુજરાતની અંદર એકતાલીસથી પિસ્તાલીસ અને ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ દરિયા કિનારાના ભાગોમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પવનની ઝડપ કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ પિસ્તાલીસ. બાર તારીખમાં સૌથી વધારે કચ્છની અંદર સાઠથી પાસઠ, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે છે. ખાસ કરીને તેર તારીખની અપડેટ જોઈએ, કચ્છમાં એકાવન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ચૌદ તારીખની અપડેટ જોઈએ તો પવનની ઝડપમાં ઘટાડો થશે અને પંદર, સોળ, સત્તર તારીખ સુધી પવનની ઝડપ નોર્મલ રહેશે. સત્તર તારીખે બપોર પછી કચ્છની અંદર ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં સાઠ, ક્યાંક ક્યાંક ઝોંટાના પવનો આ રીતે જોવા મળશે અને અઢાર તારીખમાં પણ ભારે પવન સાથે વરસાદની સંભાવના ગણી શકાય. તો હવે આપણે જોઈએ કે ગુજરાત ઉપર કઈ રીતે સિસ્ટમ એક્ટિવ થશે. હવે આપણે અત્યારની વાત કરીએ તો અત્યારે અહીં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, તો અહીં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય ભારતની અંદર સક્રિય છે, જે ખાસ કરીને અને બીજી વાત કરીએ તો એક શિયર ઝોન જે સક્રિય છે તે આ ભાગોની અંદર સક્રિય છે, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ નેવુંથી પંચાણું ટકા થાય તેવા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે. બાકી અત્યારે બફારોનો જે અનુભવ થઈ રહ્યો છે, જે વરસાદનું એક પરિબળ ગણી શકાય, પરંતુ સાતસો એસપીએ ઉપર જ્યારે સિસ્ટમ પૂરેપૂરા રૂપમાં નીચે આવશે ત્યારે વરસાદ પડશે, ત્યાં સુધી વાદળો છવાયેલા આપણને જોવા મળશે. તો હવે આપણે જોઈએ ખાસ અપડેટ. તો આપ જોઈ શકો અત્યારે સાતસો એસપીએ ઉપર જે રીતે સિસ્ટમ અત્યારે અહીં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, તો બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન અહીં છે. તેમજ ખાસ કરીને મોન્સૂન ટ્રફ શિયર ઝોન જે રીતે સક્રિય છે તે રીતે ગુજરાતની અંદર આવનારા એકાદ દિવસ સુધી હજુ પણ વરસાદના વિસ્તારોમાં ફેરફાર થશે. સાતસો એસપીએ ઉપર અને સરફેસ લેવલની અપડેટ મુજબ જોઈએ તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં હજુ વરસાદ વરસી શકે છે. સરફેસ લેવલની જો વાત કરીએ તો સરફેસ લેવલે અત્યારે જે ભેજનું પ્રમાણ છે તે ઓછા વધતા પ્રમાણમાં વિસ્તારો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં આપણને જોવા મળે છે આ રીતે. તો ખાસ કરીને આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તેમજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કોઈ કોઈ દરિયા કિનારાના ભાગો અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદનું આપણને જે અપડેટ જોવા મળે છે. ખાસ મિત્રો, અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે આપણને જે આ રીતે મોસમ રડાર અનુસાર જે આપણને માહિતી મળે છે, કચ્છના જે આ બધા વિસ્તારો છે તેમાં અત્યારે સિસ્ટમ એક્ટિવ ગણી શકાય, કારણ કે અત્યારે કડાકા, ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ ત્યાં પડી શકે. તો જામનગર આજુબાજુના જે વિસ્તારો છે થોડા ઘણા આ વિસ્તારો અને વેરાવળ પંથકના કેટલાક વિસ્તારોમાં આપણે આ રીતે સિસ્ટમ જોઈ શકીએ છીએ. અને આપણે સેટેલાઇટ પિક્ચર જોઈએ તો આ રીતે આપણે અત્યારે ગુજરાત ઉપર જે વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આ રીતે વાદળા છવાયેલા છે. પરંતુ આ સિસ્ટમમાં અત્યારે ભેજનું પ્રમાણ નેવું ટકા કે તેના કરતાં વધે તો જે તે વિસ્તારોમાં સાતસો એસપીએ ઉપર સિસ્ટમ તેને મજબૂતાઈથી ખેંચી લાવે તો આ જે વાદળા છે તે વરસી શકે છે. તો ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જેમાં એક ઇંચથી લઈ પાંચ છ ઇંચ સુધીનો જે વરસાદ આપણને પડ્યાના સમાચાર મળી રહ્યા છે. પરંતુ એકલ દોકલ છૂટા છવાયા ગામડાના જે વિસ્તારો છે તેની અંદર બાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ હોય તો એકાદ ગામડા પછીના વિસ્તારમાં વરસાદ નથી પણ હોતો. તો આ રીતે અત્યારની જે સિસ્ટમો છે તે ક્યાંક નબળી પડી રહી છે, ક્યાંક મજબૂત થઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા પાંચ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.